પીઆઈની બદલી થતા શહેરના ઈતિહાસમાં પ્રથમ વખત લોકોએ કાળી પટ્ટી બાંધી નોંધાવ્યો વિરોધ. વડોદરા શહેર અને જિલ્લાના પાંચ આઈપીએસ અધિકારી અને વડોદરાના પાંચ પીઆઈની પણ આંતરિક બદલી કરવામાં આવી હતી, જેમાં કારેલીબાગ પીઆઈ એચ એમ વ્યાસની પણ ટ્રાફિકમાં બદલી કરાઈ છે. ત્યારે મંગળવારે સાંજે તેમનો વિદાય સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારના લોકો કાળી પટ્ટી ધારણ કરીને તેમની બદલીને અયોગ્ય ગણાવી વિરોધ દર્શાવ્યો હતો. લોકોએ પોતાની નિષ્ઠાવાન પીઆઈ પ્રત્યેની વેદના વ્યક્ત કરી હતી. વિસ્તારના લોકોનું કહેવું છે કે આવા બાહોશ પીઆઈની બદલી કરી દેતા ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ કે આવા અધિકારીને તમે નવ મહિનામાં જે બદલી કરી નાખી, તો અમારા આ કારેલીબાગ વિસ્તારમાં તેમની ખૂબ જ સારી તટસ્થ કામગીરી હતી અને તેઓ વાદ વિવાદ વગરના વ્યક્તિત્વ હતા. હંમેશા પબ્લિક પોલીસની વચ્ચે સમન્વય જાળવી અને કાયદો અને વ્યવસ્થાનું કામ સારી રીતે કરતા હતા. એટલે અમારો વિરોધ છે કે આવા બાહોશ અધિકારીને ફરીથી આ જ પોલીસ મથકમાં લાવવામાં આવે એવી અમારી લાગણી છે. તેઓ અમદાવાદ એટીએસમાં પણ કામ કરી ચૂકેલા છે અને આવા અધિકારીની જો ટ્રાફિકમાં બદલી થાય તો અમારા આ કારેલીબાગ પોલીસ મથક માટે અને આ વિસ્તારના લોકો માટે શરમની વાત છે. તેમનું અહીંથી જવાનું એ માટેનું અમને ઘણું દુઃખ થાય છે તેમ જણાવ્યું હતું.
એચ એમ વ્યાસ સાહેબના જે બદલી થઈ તો અમે હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગીએ છીએ કે આવા બાહોશ અધિકારીને તમે નવ મહિનામાં જે બદલી કરી નાખી, તો આવા બાહોશ અધિકારી આ અમારા એરિયામાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બહુ સારી કામગીરી હતી, તટસ્થ કામગીરી હતી અને કોઈ વાદ વિવાદ વગરના વ્યક્તિ હતા. હંમેશા પબ્લિક અને પોલીસની વચ્ચે સમન્વય એ કરી અને કાયદો અને કાનૂનનું કામ કરતા હતા. એટલે અમારો વિરોધ છે કે આવા બાહોશ અધિકારીને અમારી નમ્ર વિનંતી છે કે આપ ફરીથી એમને પાછા કારેલીબાગ જેવા વિસ્તારમાં લાવો એવી અમારી લાગણી છે. આ વ્યાસ સાહેબે એટીએસ જેવી જે ગુજરાતની જે મોસ્ટ એ કહેવાય શાખા, એમાં અમદાવાદ ગાયકવાડ હવેલીમાં ક્રાઇમમાં બી કામ કરી ચૂકેલા છે. તો આવા અધિકારીની ટ્રાફિકમાં જો બદલી થાય તો અમારા કારેલીબાગ પોલીસ સ્ટેશન માટે અને અમારા એરિયાના લોકો માટે શરમની વાત છે. અમે આજે જવાનું દુઃખ છે અમને, બહુ ઘણું દુઃખ છે અમને કે આવા અધિકારી પાછા આવવી જોઈએ, અમારી પબ્લિકની લાગણી આવી છે.
ઘણું દુઃખ થાય છે,